વિરમગામ શહેરમાં સતત વધી રહેલા ટ્રાફિકને નિવારણ માટે નગરપાલિકા દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યો છે. વિરમગામ નગરપાલિકા ખાતે ગતરોજ વિરમગામ નગરપાલિકા chief officer, Viramgam town police PI સદસ્યો સહિતનાઓની વિરમગામ નગરપાલિકા ખાતે વિરમગામ શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને બેઠક યોજવામાં આવી હતી. ત્યારે આજરોજ વિરમગામ નગરપાલિકા હદ વિસ્તારમાં શહેરમાં શાકભાજી તેમજ પાથરણાવાળા નાના વેપારીઓને પોતાનો ધંધો વ્યવસાય કરવા માટે એક વ્યવસ્થિત જગ્યાએ બેસાડીને વિરમગામ નગરપાલિકા હદ વિસ્તારમાં ટ્રાફિકને અડચણરૂપ ન બને તે રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. જેને લઈને વિરમગામ નગરપાલિકા કોન્ફરન્સ હોલ ખાતે વિરમગામ નગરપાલિકા વિસ્તારના શાકભાજી તેમજ નાના વેપારીઓને ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં બેઠક યોજવામાં આવી હતી, જેમાં નગરપાલિકા વિસ્તારમાં શાકભાજી વેચતા ફેરિયાઓ માટે કઈ જગ્યાએ બેસીને ધંધો કરી શકે તે માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેપારીઓ અને ચીફ ઓફિસર દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
પાપ લાગે બે આવું કરીએ અને લાગવું જુઓ, આમ કહીને કે તમારો પરિવાર સુખી ના થાય તો નીતિમત્તા જો આપણામાં કે ધંધો કરતા હોય કે મારો કચરો છે, ચલો કચરા પેટી નાખી આવો. કચરા પેટી ના હોય, તમે આવો નગરપાલિકા, હું તમને કરાવડાવું સગવડ. તમે કહો એટલી 20 લારીઓ છે ભરવાડી દરવાજા, તો 20નો કચરો એકમાં મૂકો, 19 જણા જતા રહે કે વસ્તીઓ, એક જણો ઊભો રહે, ગાડી આવે એટલે એમાં નાખી બધું પૂરું કરી જાય.
પેલા આવતી હતી, હવે નહીં આવતી.
બીજા દિવસે બીજાનો નંબર આવે.
6 મહિના પહેલા આવતી હતી.
તમે કહો તમને એક ગાડી આખી આપી દઉં, આ બધી લારીઓ માટે ફરતી ફરતી આવે, અને નાખતા કઈ વાર ના લાગે, આમ નાખી દે એટલે ગાડી મારી આગળ જતી રહે.
પેલા આવતી સાહેબ, પેલા આવતી જ હતી.
તો ભરવાડી અત્યારે તમે નાખવા લાવી દો ડસ્ટબિન, ધ્યાન રાખશો.
અને આપણે પણ
આપણે આપણો સાથ સહકાર આપીશું. સાહેબ પણ એમના તરફથી સાથ સહકાર આપે. એક મુખ્ય વસ્તુ મુદ્દા કીધું છે કે જો આપણા ગામના વિકાસને લઈને આપણે તો આપણા ભવિષ્યના બાળકોને ધ્યાનમાં રાખીને જોવા જઈએ તો કહેવામાં આવે છે કે ભાઈ જેટલી.